Good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં ફ્રેન્ડ્સ. તો અત્યારે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે. આજે સિમ્પલ નાસ્તો, જો ચા, બ્રેડ, પાપડ છે આપણે મકાઈના, કેરી લઈ આવી છે અડધી. તો ચાલો ફટોફટ નાસ્તો કરી લઈએ અને મળીએ પછી આગળના વિડીયોમાં. તો ચાલો, તો આજે ચાલો હું તમને એક વસ્તુ બતાડું. તો આજે અમારા ઘરમાં તો કોકનું સ્વાગત થયું છે, નવા મહેમાનનું. નવા મહેમાન અમારા એટલા સરસ લાગે છે ને કે સાલું આમ જોઈને મન ખુશ થઈ ગયું. એટલે મને એમ થયું કે મારા યુટ્યુબ ફેમિલી જોડે શેર કરું. તો ચાલો હું તમને દેખાડું. તમારા નવા મહેમાન છે અહીંયા, જો છે ને મહેમાન. ચેક આવી ગયા છે, એક બાકી જ છે. એમની મમ્મી અહીંયા છે. પૂજા, welcome back. તો welcome કર્યું આપણે, શું કહેવાય, કબૂતરના નાના બચ્ચાનું. નવા મહેમાન કેવા લાગ્યા? સારા લાગ્યા ને? તો અમારા નવા મહેમાન માટે શું કહેવાય, બધાઈઓ મોકલી દેજો ખાસી બધી. તો સરસ દેખાય છે અને બારીમાંથી દેખાડો. મને થોડીક છે ને બીક લાગે છે કબૂતરની પેલી શું કહેવાય માં હોય ને એનાથી. જો કેવું નાનું છે, હમણાં જ નીકળ્યું છે. હું ઉપર સફાઈ કરવા માટે આવી હતી, હું જોઈ ગઈ, તમને બતાડવું એવું થયું. તો કબૂતરના બચ્ચા નાના હોય તો કેવા સરસ નાના નાના દેખાય નહીં, કેવું કરે છે. તો મેં થયું કે યુટ્યુબ ફેમિલી જોડે શેર કરું. તો મારી મારી બાલ્કનીમાં હોય ને હોય ને હોય જ કબૂતરના ઈંડા કાં તો કબૂતરના બચ્ચા જોવા મળે ને મળે મળે. અને હું છે ને તો એનિમલ્સ એન્ડ બર્ડ્સ બહુ મોટી ફ્રેન્ડ છું એમ કહું તો બિચારા મારા ઘરે કે મારી જોડે કંઈ બી એમ મને એમ થઈ જાય કે સારું પક્ષી પક્ષીઓ માટે તો મને બહુ જ લગાવ છે. મને ડોગ બહુ ગમે, પક્ષીઓ બહુ ગમે. તો નથી રાખતા ડોગને એવું, કારણ કે આપણે શું કહેવાય બહાર રહેતા હોઈએ અને શું કહેવાય ભાડાના ઘરમાં રહેતા હોય તો આપણે એવું બધું વસ્તુ રખાય નહીં. કેમ કે કારણ કે કેવી રીતના રાખવું ભાડાના ઘરમાં, કેમ કે અમુક લોકો ના ગમતું હોય અમુક લોકોને, તો એવું પણ હોઈ શકે. પણ મને બહુ જ ગમે છે. જ્યારે હું મારું ખુદનું ઘર લઈશ અને મારું ખુદનું ઘર હશે તો હું એક ડોગ્સ લાવીશ, કારણ કે રૂષાનને પણ બહુ જ ગમે છે આમ ડોગ બહુ જ. કેમ કે અમે મારા હસબન્ડને બહુ જ એમ કહીએ છીએ કે એક ડોગ એક ડોગ લાવી આપો. એમ બચપનથી મને ડોગથી બહુ જ આમ લગાવ છે, પશુ પક્ષી પ્રાણીઓથી, બધા જ પ્રાણીઓથી, એવું નહીં ખાલી મને સ્નેકથી બહુ બીક લાગે છે. હું તો કોને કોને કયા પશુ પક્ષી પ્રાણીથી બીક લાગે છે મને કમેન્ટમાં કહેજો. મને એક સ્નેકથી જ બીક લાગે છે, બીજાથી આમ કંઈ એટલું બધું બીક નહીં લાગતી. આમ દૂરથી જોઈએ એમ બીક તો વધારે લાગે, પણ જેમ કે આ પક્ષીઓને એવું હોય ને તો બીક નથી લાગતી. જો કબૂતર થોડીક વાર માટે પણ નથી છોડતું એના બચ્ચાને, જોડે જ રહે છે. તો જો ફરીથી આવી ગયું છે કબૂતર. અને આ વખત છે ને અમારા આ મની પ્લાન્ટના ગમલામાં એમને ઈંડા મૂક્યા છે. આમ તો જોવા જઈએ સારું, કારણ કે અંદર રહે તો સારી રીતના, કેમ કે નીચે ઈંડા મૂકતા તો ફૂટી જતા ને એવું ક્યારેક થતું, એ ક્યારેક એક વખત એવું થયું હતું. ને અત્યારે જે છે ને આમાં મૂકે સારું છે, માટી છે એ પણ ગરમ રહે, ઉપર કબૂતર બેસે તો ગરમના કારણે ઈંડા ફટોફટ બચ્ચા નીકળી જતા. આ વખત જલ્દી નીકળી ગયા છે એમ કહું તો ચાલે, નહીં તો બહુ ટાઈમ લાગતો હોય છે. તો આ હતી કબૂતરની વાતો. ન્યૂ મહેમાન અમારા. તો અહીંયા જમવાની તૈયારી થાય છે. ટામેટા જે છે શેકાય છે. અહીંયા ફ્લાવર મૂકી દીધું છે. હવે તમે વિચારશો કે આ ફ્લાવર આવી રીતના કેમ મૂક્યું છે? તો ફ્લાવર એટલા માટે આવી રીતના મૂક્યું છે કે ઘણીવાર ફ્લાવરની અંદર છે ને ઈયળ ને એવું બધું હોય છે, તો ગરમ પાણીમાં મીઠું નાખીને અને આવી રીતના સરસ ધોઈ નાખીએ તો આપણે ફ્લાવર ખાવાની પણ ઈચ્છા થાય અને સહેજ કાચું પાકું પાકી જાય એના માટે. ને અહીંયા ટામેટાં શેકાય છે. અહીંયા જો તલ લીધા છે. તો આજે બનવાના છે ફ્લાવરના પરોઠા અને તલની ચટણી. તો તમને જોવાની મજા આવશે કે હું ચટણી કેવી રીતના બનાવું છું અને ફ્લાવરના જે પરોઠા છે એ પણ તમને જોવાની મજા આવશે. તો ચાલો ફટોફટ આપણે બનાવીએ અને તમને દેખાડીએ. ચાલો,
તો શું બનાવો છો?
તો આજે બને છે, મારા ફ્રેન્ડ સર્કલ ફ્રેન્ડને તો કહી દીધું છે યુટ્યુબમાં કે આજે હું શું બનાવું છું આગળના વિડીયોમાં. તો આજે બને છે ફ્લાવરના પરોઠા, જે મેં પાણીમાં સરસ શું કહેવાય થોડું કાચું પાકું બોઇલ કરી લીધું છે. અને આ શેકું છું જીરું જીરું અને મરચાં અને અંદર છે તલ.
ઓકે, આ શું શેકો છો?
તો આજે તલની ચટણી અને આપણે ફ્લાવરના પરોઠા બનાવવાના છે.
ઓકે ઓકે, ચલો ફટાફટ બનાવો.
ચાલો,
તો
તો અહીંયા જો મેં છે ને અહીંયા લસણ અને મારા જોડે આમલી નથી એટલે કેરીના ટુકડા લીધા છે અને થોડુંક ધાણા જીરું પાવડર છે. અને અહીંયા જો ટામેટાં અહીંયા સરસ શેકી લીધું છે, સરસ ખુશ્બુ આવે છે.
હા,
તો પહેલાં આને પીસશું, પછી આની અંદર આ મિક્સ કરશું, પછી આ પીસાઈ જાય આ બંને, પછી છેલ્લા આપીશું.
ઓકે ઓકે, ચલો.
તો ચાલો, તો જો મેં અહીંયા બધું જ પીસીને તલ બોલ બધું જ નાખીને પીસીને રેડી કરી લીધું છે. અને ક્યાંક ક્યાંક તલ રવા દીધા છે, કારણ કે આપણે જ્યારે ચટણી ખાઈએ ને તેનો સ્વાદ આવે એના માટે. પછી આને જે આપણે શું કહેવાય, મેથી અને લીલા મરચાં એનો તડકો આપવાનો છે. તો ચાલો ફટાફટ આપી દઈએ. તો અહીંયા જો મેં તેલ મૂકી દીધું છે, હવે આપણે એને તડકો આપવાનો છે ચટણીમાં. પહેલાં રાઈ નાખી દઈએ. આ ચટણીમાં છે ને તમે આમલી હોય ને એ પણ નાખ, બહુ સરસ. મારા જોડે આમલી નથી એટલે મેથી બધી નાખી ખાટી. તો હવે જો આ છે મેથી દાણા, એ પણ નાખી દઈશું. એ પણ થોડાક પેલા થવા દઈશું તો ખુશ્બુ સરસ આવે અને સ્વાદ પણ આવે ક્યાંક વચ્ચે. અને હવે આ લીલા મરચાં. હવે આપણે ચટણીની અંદર નાખી દઈશું આપણે. જો જો મેં મરચાં અને શું કહેવાય મેથી, પછી રાઈના દાણા બધું નાખીને ચટણી રેડી કરી લીધી છે. હવે આપણે આની અંદર ધાણા નાખી દઈશું. તો આપણે ચટણી રેડી. તો મેં જો ફુલેવર જે છે એ સરસ સરસ છીણી લીધું છે. હવે છીણી લીધું છે તો હવે આપણે એની અંદર જે પાણી હોય છે ફ્લાવર, એ પાણી છે ને કાઢી લઈશું, બધું જ પાણી. ચલો, નહીંતર આપણે પરોઠામાં છે ને પાણી જો પેલું થશે ને તો પરોઠા આપણે પેલા થશે. બધું જ પાણી કાઢી દેવાનું છે. પછી આ ઘરનું જો લીલું મરચું છે ઘરનું, એ આપણે નાખશું. અને ચટણીની અંદર બધું જ છે, એટલે આમાં પણ બધું જ છે. એટલે એ મિક્સ કરીને અને આપણે રોટલી વણીને પછી અંદર માવો આ ભરીને અને પછી આપણે પરોઠા રેડી કરી લઈશું. તો સરસ મજાનું જમવાનું રેડી છે આપણે સાંજનું. તો જમવામાં જો આજે બધું અલગ અલગ પરાઠા સાથે ખવાય ને એવું અલગ અલગ બધી વસ્તુ છે. તો આ જે છે તલની ચટણી છે, આ છે અથાણું જે ખાટું છે, દહીં લીધું છે અને સરસ મજાનું આપણે સલાડ. તો આપણે આટલી વસ્તુ સાથે સરસ મજાનું પરોઠો ખાઈ શકીએ. તો આજનો મારો જો રેસીપીનો Video તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો બધાને જય શ્રી કૃષ્ણ.